સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની પત્રકાર એકતા પરિષદની મિટિંગ આજે હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ ગઈ હતી. યુવા પત્રકાર શ્રી સત્યમ એ ભાટ હિંમતનગર તાલુકા પ્રમુખ તરીકે સર્વાનુમતે બિનહરીફ જાહેર કર્યા. આજે હિંમતનગર તાલુકાની મિટિંગ મળી. સ્થાનિક પત્રકારો પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા અને ઝોન પ્રભારી મનોજ રાવલ હોદ્દેદારોની હાજરીમાં તેમજ કાર્યકારી જિલ્લા પ્રમુખ મેહુલ પટેલના નેતૃત્વમાં મિટિંગનું આયોજન કરવામાં આવતા હિંમતનગરના વરિષ્ઠ પત્રકારોની મોટી સંખ્યામાં હાજરીમાં આજે સંગઠનના નવીનીકરણની દરખાસ્ત કરતા સર્વાનુમતે યુવા પત્રકાર એવા શ્રી સત્યમ ભાટને બિનહરીફ બહુમતીએ હિંમતનગર પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત સ્થાનિકો પત્રકારો એમના તાલુકાના સુકાની નક્કી કરી શકે એ હેતુથી દરેક તાલુકામાં મિટિંગો કરવા સૂચનાઓ આપી હતી. પ્રદેશની સૂચનાનું ત્રણ ત્રણ વાર રિપીટ કરવા છતાં અગાઉ ન થતાં આખરે ચૂંટણી જાહેર કરી હતી. પત્રકાર એકતા પરિષદની બેઠક ચૂંટણીની હોવા છતાં બિનહરીફ કારોબારી બનતા એકતાનો સાચો સંદેશ આપ્યો હતો. સંગઠન કે શિસ્ત જેવું કોઈ ન હોય એને પત્રકાર કેમ કહેવા? પણ હિંમતનગર મિટિંગ દ્વારા એકતા શબ્દને સાર્થક કરી બતાવ્યો હતો. આ સંગઠન કોઈની ટીકા ટિપ્પણીમાં નથી માનતું. જેના જેવા વિચારો એવી વાત કરવાનો સૌને અધિકાર છે, પણ જિલ્લા અધિવેશન નક્કી કરશે સાચું સંગઠન. મનમાની ચલાવનારને આ સંગઠનમાં ક્યારેય સ્થાન નથી. શિસ્તને વરેલું આ સંગઠન શિસ્ત બાબતમાં બાંધછોડ ક્યારેય કરતું નથી. નબળા પત્રકારોને વિદાય ઓઢવાથી સારા લોકોનો વિશ્વાસ વધે છે, એટલે સંગઠન દિન બ દિન પ્રગતિ કરી રહ્યું છે. તોડતાડ કે ઉઘરાણા વાળાને આ સંગઠનમાં કોઈ સ્થાન નથી. નાના મોટા અન્ય સંગઠનો પણ આ સંગઠનમાં મર્જ થઈ રહ્યા છે, ત્યારે વાત વાતમાં રોડે ચડતા બેફામ વાણી વિકાસ કરતાને સંગઠનને સાજે નહીં એવું વર્તન કરનારને આ સંગઠન ક્યારેય ઝૂક્યું નથી. બુરાઈને બાદ કરી શકો નહીં તો સારા દૂર રહેવાના, એટલે આ સંગઠન નિયમાનુસાર ચૂંટણી આપી સ્થાનિક પત્રકારોને પોતાના પ્રમુખ નક્કી કરવાની તક આપે છે. એટલે પત્રકારને જોડવા ને બદલે તોડવાનું કામ કરનારને ચૂંટણીની વાત આવે એટલે રોડે ચડવું પડે છે. આજે હિંમતનગર બેઠકમાં બનેલી કારોબારીમાં બિનહરીફ વરણીને આવકારી સૌને અભિનંદન પાઠવે છે. નવનિયુક્ત તાલુકા પ્રમુખ એવા યુવા પત્રકાર શ્રી સત્યમ ભાટને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. સાબરકાંઠા જિલ્લામાંથી સૌથી નાનો યુવા પ્રમુખ અને સૌથી જ્યેષ્ઠ પ્રમુખ આપી સાબિત થયું છે કે જેને સંગઠનમાં કામ જ ન કરવું છે, જેને કોઈ ઉપર નડતી નથી અને તેનો સ્વીકાર પણ થતો હોય. આજે સત્યમ ભાટનો જન્મદિવસ પણ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Labu Katrodiya, T V eighteen news, Sabarkantha.